Gujarat રાજ્ય સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયાને તાત્કાલિક શરૂ કરવા માટેની માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગરના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
જયદીપસિંહ ગોહિલ, ભાવનગર નગર મંત્રીની જવાબદારી. આજરોજ અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. વિદ્યાર્થી પરિષદ વર્ષ 1949થી વિદ્યાર્થી હિતમાં કામ કરતો આવ્યું છે. આજ ગુજરાત રાજ્યમાં એક મોટો પ્રશ્ન આવ્યો છે, જે ખૂબ જ ચિંતાજનક વિષય છે. જેમ કે આજે લો કોલેજમાં ઓગસ્ટ મહિનો આવી ગયો હોવા છતાં એડમિશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી નથી. તો તેના માટે એબીવીપીના પ્રતિનિધિ મંડળે પણ આવેદન આપેલું છે શિક્ષણ મંત્રીને, અને આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કલેક્ટર શ્રી દ્વારા મુખ્યમંત્રીને પહોંચાડવાનું છે. તો તેમાં અમારી માંગણી એવી છે કે લો કોલેજને સરકારી તથા અર્ધ સરકારી કોલેજમાં પ્રવેશ પરીક્ષા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે, તેમજ અર્ધ સરકારી કોલેજમાં લો બાર કાઉન્સિલિંગના નિયમ ધારાધોરણ મુજબ તેમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે અને અર્ધ સરકારી કોલેજોમાં વિદ્યાર્થીને મળવાપાત્ર ગ્રાન્ટ પૂરેપૂરી આપવામાં આવે. અને જો વિદ્યાર્થી પરિષદ આ માંગ કરે છે અને આ ત્વરિત ધોરણે માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.